હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. ગુજરાતી હોય એટલે અઠવાડિયાના 5 દિવસ તો આપણા ઘરોમાં દાળ ભાત જ બને છે. તો આ રોજે રોજ બનતા દાળ ભાતને ટેસ્ટમાં બેસ્ટ બનાવવા માટે મસાલો કરવાની જ ખૂબી છે. તો રોજે રોજ બનતી આ દાળને આંગળા ચાટીને ખાઈ જાય એવી પરફેક્ટ રીત મેં આ વિડીયોમાં તમારી સાથે શેર કરી છે. તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા અડધી વાટકી તુવેરની દાળ અને એક વાટકી બાસમતી ચોખા લઈ લીધા છે. તો અહીંયા મેં 4 વ્યક્તિને થઈ રહે એટલા દાળ ભાત બનાવી રહી છું. જો કોઈ મહેમાન આવવાના હોય અથવા તો તમે કિચનમાં નવા હોય અને જો તમને આઈડિયા નથી આવતી કે તમારે દાળ કેટલી લેવાની છે, તો એ હું તમને દેખાડી દઉં. તો એક વ્યક્તિ માટે એક મુઠ્ઠી જેટલી દાળ જોઈતી હોય છે, એટલે કે તમે જેટલા વ્યક્તિ માટે દાળ બનાવવા માંગો છો એટલી જ મુઠ્ઠી ભરીને આપણે દાળ લઈ લેવાની છે. તો આજે હું 4 વ્યક્તિ માટે દાળ બનાવી રહી છું, એટલા માટે 4 મુઠ્ઠી ભરીને દાળ લઈ લીધી છે. તો દાળને આપણે 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે અને જે આપણે ચોખા લઈ લીધા હતા એને પણ 3-4 વખત પાણીથી સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા મેં દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આ દાળ અને ચોખા સારી રીતે પલળી જાય એટલું આપણે આમાં પાણી નાખી દઈએ અને અડધો કલાક માટે આને આપણે રહેવા દઈશું. તો અડધા કલાક પછી આપણી દાળ સરસ પલળી ગઈ છે. તો દાળને આપણે કુકરમાં નાખી દઈએ. હવે દાળ બાફવા માટે જેટલી આપણે દાળ લીધી હતી એનાથી 4 ગણું આપણે પાણી નાખવાનું છે. તો અહીંયા મેં અડધી વાટકી દાળની સામે 2 વાટકી ભરીને પાણી નાખી દીધું છે. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું અને સાથે જ 1 ચમચી ઘી નાખી દઈશું. તો ઘી નાખવાથી દાળનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવશે, પણ આપણે જ્યારે દાળને બાફીશું ત્યારે દાળનું પાણી ઉભરાઈને બહાર નહીં આવે. તો ચાલો હવે આપણે કુકરનું ઢાંકણ લગાવીને 3થી 4 સીટી આવે ત્યાં સુધી દાળને બાફી લઈએ. દાળ આપણી બફાય છે ત્યાં સુધી આપણે ભાત પણ બનાવી લઈએ. તો એક તપેલીમાં આપણે પાણી લઈ લઈશું. તો મેં અહીંયા એક વાટકી ભરીને ચોખા લીધા છે, તો એ જ વાટકીના માપથી અહીંયા 3 વાટકી ભરીને આપણે પાણી લેવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે 3થી 4 લવિંગ અને એક તજનો ટુકડો નાખીશું અને જે આપણે આ ચોખા પલાળીને રાખ્યા હતા એનું પાણી નિતારીને આમાં નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને 1 ચમચી જેટલું ઘી નાખીશું
અને સારી રીતે હલાવી લઈશું.
ઘીની જગ્યાએ તમે તેલ પણ નાખી શકો છો, પણ ઘીથી ટેસ્ટ બહુ સરસ આવશે અને આપણો ભાત પણ પોચો અને છૂટો બનશે. હવે અત્યારે આપણે આમાં ઢાંકણ નથી ઢાંકવાનું. ભાતને આપણે મીડિયમ ફ્લેમ પર ખુલ્લો જ ચડવા દેવાનો છે અને આશરે 70થી 80% જેટલું આનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ભાતને થવા દઈશું. તો જો 8થી 10 મિનિટ મારી અહીંયા થઈ ગઈ છે, તો હવે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે અને તમે જોઈ શકો છો આનું ખાસું એવું પાણી બળી ગયું છે. તો હવે ભાતને આપણે ઢાંકી દેવાના છે અને હવે સ્લો ફ્લેમ પર ભાતને આપણે થવા દઈશું. જો પહેલાંથી જ આને આપણે ઢાંકી દઈએ તો આનું પાણી બધું ઉભરાઈ જાય છે, એટલા માટે જ ભાતનું થોડું ઘણું પાણી બળી જાય પછી જ એને ઢાંકીને આપણે થવા દેવાના છે. તો જુઓ, બીજી બાજુ આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તો દાળને ટેસ્ટમાં બેસ્ટ બનાવવા માટે મસાલો કરવાની જ ખૂબી છે. તો ચાલો ફટાફટથી દાળનો વઘાર કરી લઈએ. તો એની માટે એક તપેલીમાં એક પરી જેટલું મેં તેલ લઈ લીધું છે અને સાથે જ એક ચમચી ઘી પણ નાખી દઈએ. તો દાળમાં તેલ અને ઘીનો મિક્સ તડકો ખૂબ જ સરસ લાગે છે. હવે આમાં આપણે એક બાદિયાનું ફૂલ, 2-3 લવિંગ અને એક તજનો ટુકડો નાખીશું અને અડધી ચમચી મેથીના દાણા નાખીશું. મેથીનો વઘાર દાળમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ થોડી ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. 2 સૂકા લાલ મરચાં નાખીશું અને એક વખત વઘારને આપણે સારી રીતે હલાવી લઈએ. હવે આમાં આપણે કઢી લીમડીના પાન નાખીશું અને સાથે જ આપણે 2-3 ચપટી જેટલી હિંગ નાખીશું. એકવાર ફરીથી આને હલાવી લઈએ અને ગેસની ફ્લેમને આપણે એકદમ જ સ્લો રાખવાની છે. હવે આમાં આપણે એક ચમચી ભરીને મેથિયાનો મસાલો નાખીશું. મેથિયાનો મસાલો નાખવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને સાથે જ આપણે એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને તરત જ આપણે એક ગ્લાસ પાણી નાખીને આને ઢાંકી દઈશું, જેથી કરીને આપણો મેથિયાનો મસાલો અને લાલ મરચું બળી ના જાય. અડધીથી 1 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈએ. સરસ ઉકળી રહ્યું છે. તો હવે આમાં આગળના મસાલા નાખીએ. તો હવે આમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, થોડી જ આમાં હળદર નાખીશું અને એક ચમચી જેટલો આમાં દેશી ગોળ નાખીશું. મીઠાશ તમે તમારા ઘરના પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. તો હવે વાત આવે છે ખટાશની. તો ફૂલ ઉનાળો શરૂ થઈ ગયો છે અને માર્કેટમાં કાચી કેરી પણ મળતી થઈ ગઈ છે. તો ખટાશ માટે હું કાચી કેરીને આ રીતે ટુકડા કરીને નાખું છું, પણ આની જગ્યાએ તમે ખટાશ માટે લીંબુનો રસ, કોકમ અથવા તો આમલી પણ નાખી શકો છો. ગુજરાતી દાળ સિંગદાણા વગર તો અધૂરી જ લાગે, એટલે આમાં આપણે થોડા સિંગદાણા નાખી દઈએ. અને કેરીવાળી દાળ ઉનાળામાં બહુ જ સરસ લાગે છે અને કેરીથી આપણી દાળ સરસ જાડી પણ બને છે. તો ચાલો હવે આને ઢાંકીને આપણે 3થી 4 મિનિટ ઉકળવા દઈએ, જેથી કરીને આપણા મસાલા, સિંગદાણા અને કેરી સરસ બફાઈ જાય. 3થી 4 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, બધા મસાલા આપણા સરસ રીતે ઉકળી રહ્યા છે. તો હવે આમાં આપણે બાફેલી દાળ નાખી દઈએ. તો આ રીતે આપણે જ્યારે પણ ગરમ પાણીમાં દાળ નાખીએ તો દાળ આપણી ખૂબ જ સરસ બને છે અને ઉપર પાણી પણ નથી તરી આવતું. હવે 2 લીલા મરચાંને કાપીને નાખી દઈએ અને સાથે જ થોડી કોથમીર પણ કાપીને નાખી દઈએ. સારી રીતે એક વખત હલાવી લઈશું. હવે આમાં આપણે અડધી ચમચી દાળ શાકનો ગરમ મસાલો નાખીએ અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે દાળને ઢાંકીને 8થી 10 મિનિટ માટે સરસ રીતે ઉકળવા દેવાની છે. દાળ આપણી જેટલી સ્લો ફ્લેમ પર ઉકળે છે એટલો જ એનો ટેસ્ટ બમણો થતો જાય છે. તો ચાલો હવે આપણે દાળને ઉકાળી લઈએ.
તો જો 8થી 10 મિનિટ મેં દાળને ઉકાળી લીધી છે અને બહુ જ સરસ આપણી દાળમાં થિકનેસ પણ આવી ગઈ છે. તો આપણી દાળ જેવી ઠંડી થતી જશે એટલી જ આપણી દાળ ઘટ્ટ પણ થતી જશે. દાળ આપણી તૈયાર થઈ ગઈ છે અને દાળમાંથી વઘારની સુગંધ બહુ જ સરસ આવી રહી છે. ચાલો હવે ગેસને બંધ કરીએ અને હવે આપણે જે ભાતને સ્લો ફ્લેમ પર બાફવા મૂક્યો હતો એને પણ ચેક કરી લઈએ. તો જો આપણો ભાત પણ સરસ બની ગયો છે. એક એક દાણો છૂટો અને બહુ જ પોચો આપણો ભાત બન્યો છે. તો ચાલો ગરમ ગરમ દાળ ભાતને આપણે સર્વ કરી લઈએ. હવે કાલે તમે જ્યારે દાળ ભાત બનાવો તો ચોક્કસ આ રીતે તમે જરૂરથી દાળ ભાતને બનાવજો, કારણ કે આ દાળ ભાત ઘરના નાનાથી લઈને મોટા બધાને બહુ જ પસંદ આવશે. અને તમારા દાળ ભાત કેવા બન્યા એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. તો રોજે રોજ બનતા દાળ ભાતની રેસીપી જો તમને સારી લાગી હોય, ગમી હોય તો રેસીપીને જરૂરથી લાઇક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવા જ અવનવા રેસીપીના વીડિયો તમને મારી ચેનલ પર મળતા રહે છે.
તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.